આવતીકાલે ગુજરાતના આકાશમાં દિવાળી પછી ભારતીય વાયુસેનાની પ્રખ્યાત સૂર્યકિરણ એરોબેટિક ટીમ સ્કટ દ્વારા અદ્ભુત કરતબોનું પ્રદર્શન થવાનું છે. આ રોમાંચક એર શો સંદર્ભે આજે મહેસાણા સર્કિટ હાઉસ ખાતે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રેસ કોન્ફરન્સમાં પાયલોટ કન્વલ સિંધુએ સ્કટ દ્વારા થનાર એર શો વિશે માહિતી આપતા જણાવ્યું હતું કે ભારતીય વાયુસેનાની સ્કટ ટીમના નવ હોક એમકે એકસો બત્રીસ વિમાનો આ કાર્યક્રમ દરમિયાન loops, rolls, head on cross, buzz અને ઇન્વર્ટેડ ફોર્મેશન જેવા દિલધડક સ્ટન્ટ રજૂ કરશે. તેમણે ભારપૂર્વક કહ્યું કે આ શો હવામાં ચોકસાઈ, શિસ્ત અને ટીમ સ્પિરિટનું જીવંત પ્રદર્શન બનશે. પાયલટ્સ પાંચ મીટરથી ઓછા અંતરે વિમાનો ઉડાડીને અદ્ભુત કરતબો રજૂ કરે છે, જે દરેક દર્શકને રોમાંચિત કરી દેશે. આવતીકાલે સૂર્યકિરણ એરોબેટિક ટીમ મહેસાણાના આકાશને તિરંગાના રંગથી રંગશે. પાયલોટ કન્વલ સિંધુએ સ્કટ ટીમના ગૌરવપૂર્ણ ઇતિહાસનો ઉલ્લેખ કરતાં જણાવ્યું હતું કે ઓગણીસો છન્નુંમાં રચાયેલી સ્કટ એશિયાની એકમાત્ર નવ વિમાનોની એરોબેટિક ટીમ છે, જે સર્વદા સર્વોત્તમ ના સૂત્ર સાથે શ્રેષ્ઠતા અને શિસ્તનું પ્રતીક છે. અત્યાર સુધીમાં ટીમે ભારત સહિત ચીન, શ્રીલંકા, મ્યાનમાર, થાઇલેન્ડ, સિંગાપોર અને માં સાતસોથી વધુ પ્રદર્શનો કરી આંતરરાષ્ટ્રીય ખ્યાતિ મેળવી છે. તેમણે ઉમેર્યું કે આ વર્ષે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં વડોદરા, જામનગર, નલિયા અને ભુજમાં યોજાયેલા સ્કટ શોએ ગુજરાતીઓને મંત્રમુગ્ધ કર્યા હતા. વધુમાં તેમણે જણાવ્યું હતું કે આ એર શો થકી એક મહત્વનો સંદેશ એ પણ રહેશે કે ઇન્ડિયન એરફોર્સ દરેક પડકાર માટે તૈયાર છે. આ ઉપરાંત આ પ્રદર્શન યુવાનો માટે પણ પ્રેરણાદાયી બની રહેશે, કારણ કે એરફોર્સમાં કારકિર્દી માટે યુવાનો માટે એટલા જ સુલભ વિકલ્પો ઉપલબ્ધ છે. તેમણે મહેસાણાના નાગરિકો વધુમાં વધુ સંખ્યામાં આ અદ્ભુત કરતબનો આનંદ માણે અને ઇન્ડિયન એરફોર્સના કૌશલ્યને જાણે તેવી આશા વ્યક્ત કરી હતી. આ પ્રેસ કોન્ફરન્સમાં વાયુસેનાના પાયલોટ રાજેશ કાનલા, ગૌરવ પટેલ તેમજ કમલ સંધુ સહિત મહેસાણા પ્રાંત અધિકારીશ્રી અને પત્રકાર મિત્રો હાજર રહ્યા હતા.
મહેસાણામાં આવતીકાલે ચોવીસ તારીખના રોજ એરોડ્રામ ખાતે એર શોના કાર્યક્રમનું આયોજન થયેલું છે. ભારત સરકાર, રક્ષા મંત્રાલય, ઇન્ડિયન એરફોર્સ દ્વારા સૂર્યકિરણ ટીમ આ ફ્લાઇટ દ્વારા આપણને જુદા જુદા એની કરતબો પણ બતાવશે અને ઉત્તર ગુજરાતમાં સૌ પ્રથમવાર આ એર શો થઈ રહ્યો છે અને બે દિવસથી પ્રેક્ટિસ થઈ રહી છે. મહેસાણામાં અને આજુબાજુ એનો ઉત્સાહ પણ લોકોનો વધી રહ્યો છે. પબ્લિક આજે પણ રોડ ઉપર, મકાનો પર ઉત્સાહથી જોઈ રહી હતી. તો હું મહેસાણાની તમામ જનતાને આહવાન કરું.
કેમ છો મહેસાણા, મજામાં? मैं हूं फ्लाइट लेफ्टिनेंट कंवल संधू, सूर्य किरण एरोबैटिक टीम की कमेंटेटर और सूर्य किरण टीम आ पहुंची है यहाँ मेहसाणा के आसमान में। आज सूर्य किरण टीम का पहला प्रैक्टिस डिस्प्ले था, जिसे देखने बहुत संख्या में लोग आए और लोगों ने हमारा सपोर्ट और जोश के साथ स्वागत किया। कल सूर्य किरण टीम का फाइनल शो है मेहसाणा के आसमान में। ये एक बहुत यादगार दिन होने वाला है, क्योंकि कल पहली बार, इतिहास में पहली बार ऐसा होने वाला है कि मेहसाणा के आसमान में तिरंगा लहराते हुए आपको नजर आएगा। ये एक बहुत ही खास दिन होने वाला है। इस दिन को कृपया मिस मत कीजिए और यहाँ आइए मेहसाणा एयरपोर्ट पे चौबीस अक्टूबर को नौ तीस ऑनवर्ड्स ये शो स्टार्ट हो जाएगा। हमें यकीन है कि कल भी आप इतने ही जोश और साहस से हमारे इन फाइटर पायलट्स का स्वागत करेंगे। आपको पहली बार देखने को मिलेगा कि नौ फाइटर जेट्स, जो भारतीय वायुसेना के फाइटर जेट्स हैं, वो पाँच मीटर से भी कम की दूरी पर उड़ान भरते आपको नजर आएंगे। ये संभव हो पाया है हमारे फाइटर पायलट्स की कठिन ट्रेनिंग के बाद। छह से आठ महीने की ट्रेनिंग के बाद हमारे पायलट्स इस तरह के करतब को करने में सक्षम हुए हैं और ये करतब कल आपको बहुत ही नज़दीक से दिखाई देने वाले हैं मेहसाणा एयरपोर्ट और मेहसाणा के आसमान में। तो कृपया यहाँ आइएगा, हमारा उत्साह बढ़ाइएगा and see you tomorrow.
और ये जो काफ़ी मेहनत लगी है इस शो को करने के लिए, यहाँ आने के लिए, तो ये आपको एक अपॉर्चुनिटी मिली है, एक मौका मिला है यहाँ आके देखने के लिए। प्लीज़ आके देखिए। नौ बजे के बाद में आप यहाँ आ सकते हैं, बैठ सकते हैं और शो का आनंद ले सकते हैं। हमारे टीम के यहाँ पायलट एंड एक कमेंटेटर रहेंगे, उनसे मुलाकात करिए, उनसे बात करिए और इस टीम के बारे में जानिए।
બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.